સુરતના ચોક બજાર વિસ્તારમાં નાગરિકોને લૂંટનારી ગડ્ડી ગેંગનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. ચોક બજાર પોલીસે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના બાયડ અને ઈડર વિસ્તારમાંથી ત્રણ આરોપીઓ હિતેશ સલાટ, વિક્રમ સલાટ અને મીના સલાટની ધરપકડ કરી છે. આ ગેંગે 11 ઓગસ્ટે ચોક બજારના બહુચરાજી નગરમાં એક મહિલાને ટાર્ગેટ કરીને સોનાની બુટ્ટી સહિતના દાગીના લૂંટી લીધા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી અને આ રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા હતા. આ ગેંગ ખાસ રીતે પગપાળા જતી મહિલાઓને ટાર્ગેટ કરતી હતી. આરોપીઓ વેશપલટો કરીને શેરીઓમાં ફરતા અને લોકોને ડરાવવા માટે ખોટી વાતો કરતા હતા. ચોક બજારની ઘટનામાં આરોપીઓએ એક મહિલાને તમે પહેરેલા સોનાના દાગીના આગળ કોઈ લઈ જશે તેવું કહીને ડરાવી હતી. તેમણે ઉપર 500 રૂપિયાની અસલ નોટ અને નીચે કાગળની ગડ્ડી બતાવીને મહિલાને છેતરી હતી. આ રીતે તેમની પાસેથી સોનાની બુટ્ટી સહિતના દાગીના પડાવી લઈ ગેંગ ફરાર થઈ ગઈ હતી. 11 ઓગસ્ટે બનેલી આ ઘટના બાદ ચોક બજાર પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. ઘટના સ્થળે લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજને મદદથી પોલીસે આરોપીઓની ઓળખ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીઓ રીઢા ગુનેગારો છે અને વેશ પલટો કરીને આવા ગુનાઓ આચરે છે. પોલીસે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાંથી આ ત્રણેય આરોપીઓ એવા હિતેશ સલાટ, વિક્રમ સલાટ અને મીના સલાટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારાબેન જીવનભાઈ રાઠોડ કરીને એક મહિલા છે, જેઓ સાંજે 6 વાગ્યાની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી શાકભાજીના જે માર્કેટ છે તેમાં શાકભાજી લેવા જતા હતા. તે દરમિયાન તેમને રસ્તામાં એક અજાણ્યા ઇસમ આવીને કહેલું કે માજી, મારે બેંકમાંથી પૈસા ઉપાડવાના છે, તો એટીએમ ક્યાં છે? તો માજીએ કીધું કે આગળ જશો તો એટીએમ છે. જેથી એ માણસ જતો રહ્યો. ત્યાર પછી બે અજાણ્યા, એક લેડીઝ અને એક જેન્ટ્સ, એ બંને માજી પાસે આવેલા અને માજીને કીધેલું કે બેન, માજી, અમારી પાસે પૈસા છે, એટલે 4-5 લાખ રૂપિયા પડેલા છે. આ જો કોથળામાં હતા, કોથળા પર થેલીમાં બતાવ્યા અને એવું કીધું કે માજી, આ પૈસા છે અને આ થોડું આમ ઘરના છે, એટલે તમારા ઘરના ઉતારીને અહીંયા મૂકી દો અને આને તો આગળ તકલીફ છે એવું છે. તો માજીએ પોતાના શરીરમાં પહેરેલ જે ઘરના હતા એ ઉતારીને એ આપણે રૂમાલમાં મૂકી દીધા અને સેમ રૂમાલ એ રૂમાલ લઈને બીજો રૂમાલ જેમાં માજીને ગહેણા હતા એ પોતાની પાસે રાખી લેતા અને માજીને પછી માજીએ થોડું આગળ જઈને જોતા તો એની અંદર જે પૈસા અને બંડલ હતા એમાં નકલી નોટો હતી અને જે ઘરના પણ નકલી હતા. તે માજીને એવું લાગ્યું મારી જોડે ચીટિંગ થયેલું છે, તો માજી ચોક બજાર પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપેલી હતી.
પોલીસે ગુનો રજીસ્ટર કરીને આ કામના જે આરોપી શોધવા માટે ઘણા બધા સીસીટીવી ફૂટેજ જોયેલા હતા અને જે માજી પાસેથી જે આરોપીના વર્ણન મેળવેલા હતા, એ વર્ણનના આધારે પોલીસે જગ્યા જગ્યાએ સીસીટીવી ફૂટેજ જોઈને અને એ જે આરોપી જે જગ્યા ઉપર હતા ત્યાં ચોક બજાર પોલીસના પોલીસ કર્મીઓએ વેશ પલટો ધારણ કરીને કોઈ શાકભાજીના વેચનાર બને તો કોઈ ઈંડાની લારી રાખી હતી, કોઈએ દાબેલીની લારી રાખી, એવું લારી પર એ લોકો નોકરી કરેલી હતી. અને એ દરમિયાન આ જે આરોપીનું જે વર્ણન, જે એનો વેશ પલટા જે કર્યું હતું, આરોપી જે હતું એ પ્રમાણેનો એ આરોપી ખરેખર આરોપી મળી ગયેલા હતા, જેથી પોલીસે એને પકડી પાડેલા હતા અને ગુનાના અનુસંધાને એને અરેસ્ટ કરેલું હતું અને હાલ તપાસ ચાલુ છે.